એકતા લડેંગે, લડેંગે.
કેન્દ્ર સરકારના હાઇડ્રો પાવર પ્રોજેક્ટના વિરોધમાં કોંગ્રેસની જનજાગૃતિ મહાસભા. છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના ભેંસવાડી ગામે આજે કેન્દ્ર સરકારના હાઇડ્રો પાવર પ્રોજેક્ટ સામે કોંગ્રેસ પાર્ટીએ જનજાગૃતિ મહાસભાનું આયોજન કર્યું હતું. આ પ્રસંગે જણાવાયું હતું કે આ પ્રોજેક્ટ હેઠળ નસવાડી તાલુકાના આશરે અઢાર ગામોની જમીન સંપાદન થવાની હોવાથી સ્થાનિક આદિવાસી ગ્રામજનોમાં ભારે અસંતોષ છે અને તેઓ પ્રોજેક્ટનો વિરોધ કરી રહ્યા છે. સ્થાનિક આંદોલનને સમર્થન આપવા માટે કોંગ્રેસના અગ્રણી નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા કે જેમાં ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીની જનરલ સેક્રેટરી શ્રીમતી ઉષા નાયડુ, વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી, વાંસદાના ધારાસભ્ય અનંત પટેલ, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ આદિજાતિ ચેરમેન રાજુભાઈ પારગી, ડોક્ટર નિકુંજ પટેલ, માજી ધારાસભ્ય આનંદ ચૌધરી તથા માજી વિરોધ પક્ષના નેતા સુખરામ રાઠવા સહિત જિલ્લાના તેમજ તાલુકાના કોંગ્રેસના આગેવાનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
હલો, આપણી પાસે ટાઈમ ઓછો છે, પણ તોય આપણે ફટાફટ ફૂલહાર લાવેલા છે, તો જેમનું નામ બોલીશું એ આપણે એમનું સ્વાગત ચાલશે ને? ઓકે, તો મંચસ પર. આગે કોણ મગવાત ન તહા હજારી કો રાતે વેઠ દિલે તા યાર એ આપણું તો રાતો.
કોંગ્રેસના આગેવાનોએ સ્પષ્ટ કર્યું છે કે આદિવાસીઓના હક, જમીન અને હિતોને બચાવવા માટે પાર્ટી હંમેશા તેમના સાથે ખભેથી ખભો મિલાવી લડત લડશે.
બધાના નામ લઈ લઉં, બધા જ લડતના, આંદોલનના, સંઘર્ષના સાથીઓ છે. બિરસા મુંડા અને જયપાલસિંહ મુંડાને સલામ કરી, આ ધરતીને પ્રણામ કરી, આ સંઘર્ષ સમિતિ જે ક્રાંતિકારી ભાવના સાથે આ પ્રોજેક્ટની સામે લડત લડી રહી છે, એ સંઘર્ષ સમિતિ અને કોંગ્રેસ પાર્ટીના એક એક સિપાહી એ ભારતીય જનતા પાર્ટીને આ મંચ પરથી ચેલેન્જ આપે છે. તમારા બાપે તમને સવા શેર સૂંઠ ખાઈને પેદા કર્યા હોય તો પ્રોજેક્ટ કરીને બતાવો. અને હું તમારા લડતના સાથી તરીકે પણ આવ્યો છું અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના કાર્યકારી પ્રમુખ તરીકે ભાઈ શ્રી અમિતભાઈ ચાવડા, અમારા પ્રદેશ પ્રમુખ, થોડી તબિયત તંદુરસ્ત અને બીજા કામમાં પણ રોકાયેલા છે, તો એમના પ્રતિનિધિ તરીકે પણ તમારી વચ્ચે ઉપસ્થિત થયો છું. સાથીઓ, બધા વક્તાએ બહુ અદ્ભુત વાત કરી. વાત દીવા જેટલી સ્પષ્ટ છે. આ ધરતી આપણી, એમાં કાળી મજૂરી કરીને પરસેવો પાડીને જુવાર, મકાઈને બાજરો આપણે પેદા કરીએ, નાગલી આપણે પેદા કરીએ, અને અચાનક એક દિવસ કોઈ નરેન્દ્ર મોદીને, ભૂપેન્દ્ર પટેલને એવું થયું કે ઉદ્યોગપતિઓની ચાપલુસી કરવાની છે, એટલે ચાર હજાર કરોડનો પ્રોજેક્ટ લઈને આવીશું, નહીં થવા દઈએ.
આપણા પાર તાપી રિવર લિંકના આંદોલનમાં ભાઈ અનંત સાથે હું ત્રણેક દિવસ ત્યાં જઈને આવ્યો. એક સાથે બ્યાસી ગામ ઉજાડવાના છે. બ્યાસી ગામના પંચોતેર હજાર થી લઈને એક લાખ આદિવાસીને એના મૂળમાંથી ઉખાડીને ફેંકી દેવા માંગે છે. મેં તમારા બાપનો દેશ છે, અહીંયા અઢાર ગામમાંથી ઉખાડી ફેંકવા માંગે છે. બ્યાસી ને અઢાર કેટલા થયા? સો ગામ. સો ગામમાંથી આદિવાસી સમાજનો એકડો તમે ભૂસી નાખવા માંગતા હોય તો અમે પણ રાજનીતિમાં મંજીરા વગાડવા નથી આયા. અને એમને કહી દો, ये ધરતી અપને આપ કી નહીં તુમ્હારે બાપ કી. આજ ગુજરાત અને દેશની જનતાએ એ અમૂલની ડેરી હોય, જીઆઈડીસી ના યુનિટ બનતા હોય કે બીજા અનેક વિકાસના પ્રોજેક્ટમાં જમીનો પણ આપી છે અને વિકાસમાં સાથ સહકાર પણ આપ્યો છે. અને કોંગ્રેસ પાર્ટીએ ગુજરાતના ઔદ્યોગિક વિકાસનો પાયો પણ નાખ્યો છે. પણ અમારી મરજીની વિરુદ્ધ અમારી જમીનો છીનવી, અમારા જંગલ અને કુદરતને સાફ કરી કોર્પોરેટ કંપનીઓની ચાપલુસી કરવા આ ધરતીની નીચેના ખનીજો કાઢી અદાણીને, અંબાણીને, વેદાંતને તગડા કરવા માંગતા હોય તો અમે થવા દેવાના નથી. અને અનંતભાઈને બધા મિત્રો જાણે છે, ખાલી ભાષણ કરવું એવું નહીં હો, તમારું આંદોલન ગજગજાઈને એની પીક ઉપર પહોંચે ને એના માટે તમારા અઢારે અઢાર ગામમાં મીટિંગ કરવા આવીશ અને સર્કિટ હાઉસમાં નહીં રોકાવ, તમારા ઘરે રોકાઈશ ને તમારી ચોખાની રોટલીને નાગલી ખાઈશ. કેમ કેમ તમારી ચોખાની રોટલીને નાગલી ખાઈશ? કેમ તમારા ગામમાં રહેવાઈશ? એટલા માટે કે તમારા બાપ દાદાઓએ કાળી મજૂરી કરી અને ગુજરાતની વિધાનસભાનું મકાન બનાવ્યું, ત્યાં હું બેસું છું. તમારા બાપનો પરસેવો છે. ગુજરાતના કોઈ ગરીબ માણસ ઉપર અત્યાચાર થાય અને જે પોલીસ સ્ટેશનમાં અને એસપી ની કચેરીમાં ફરિયાદ કરવા જાઉં છું, એ પોલીસ સ્ટેશન, એ મામલતદાર ઓફિસ, એ પ્રાંત કચેરી, એ કલેક્ટર કચેરી, એ બધું જ ગુજરાતના આદિવાસી કડિયા મજૂરોનો લોહીને પરસેવો છે.
તમારા છોટાઉદેપુરના કલેક્ટરનો, એસપીનો, આ કોન્સ્ટેબલ ભાઈ બહેનોનો, અનંતભાઈનો મારો પગાર ક્યાંથી થાય છે? સરકારની તિજોરીમાંથી. સરકારની તિજોરીમાં પૈસો ક્યાંથી આવે? જનતાના ટેક્સ. તો ટેક્સ એમાં કપાય. આ પત્રકાર મિત્રો જે મોબાઈલથી રેકોર્ડિંગ કરે છે ને, આ મોબાઈલ એ ફેક્ટરીમાં બને. આ હાથમાં પહેરેલી ઘડિયાળ, આ શર્ટ, આ માઇક સાથેનું સ્ટેન્ડ, આ મંડપ, આ મંચ, આ બધું જ એ ભારતના ઓબીસી, આદિવાસી અને દલિતો એ ઉદ્યોગપતિઓની ફેક્ટરીમાં કાળી મજૂરી કરે ને ત્યારે આ ચીજ વસ્તુ પેદા થાય છે અને એમાંથી કપાય છે ટેક્સ અને એમાંથી છોટાઉદેપુરના કલેક્ટર, એસપી અને જિગ્નેશ મેવાણીનો પગાર થાય છે. તો આ કંપનીઓ અને કંપનીઓની ચાપલુસી કરનારી સરકારને કહી દો કે તમે તો અમારા નોકર છો, નોકર. બહુ ડાપણ નહીં કરવાનું. પોલીસના દંડા બંડાની બીક નહીં બતાવવાની, એ બી અમારા ભાઈઓ જ છે. અને અહીંયા કોઈ કલેક્ટર ને એસપી ને બહુ પાવર હોય તો અહીંયા ઇલીગલ માઇનિંગ ચાલે છે ને દારૂ જુગાર અડ્ડા ચાલે છે, બંધ કરાવો. બાકી હું ને અનંતભાઈ ને રાજુભાઈ પારગી ને બધા અઠવાડિયું બેસીશું ને તો તમારા છોડા કાઢી નાખીશું. મધ્યપ્રદેશમાંથી, મહારાષ્ટ્રની બોર્ડરમાંથી દારૂ લાવવાનો, અહીંની જનતાને બરબાદ કરવાની, બહેનોને વિધવા કરવાની અને પછી અમને દંડા બતાવવાના. આ દંડા ફંડા તારે ફેંકી દઈશું. ચાલ, કોણ છે દેશનો આદિવાસી અને દલિત? દેશનો માલિક છે. ઈંટોના ભઠ્ઠામાં કોણ? આપણે. કેમિકલની ફેક્ટરીઓમાં કોણ? આપણે. કન્સ્ટ્રક્શનની સાઇટમાં કોણ? આપણે. જીઆઈડીસી ના યુનિટોમાં કોણ? આપણે. આ ખેતરમાં કાળી મજૂરી કરીએ કોણ? આપણે. તો દેશનો માલિક કોણ? આપણે. અને કોણ છે આ મોદી ફોદી? હે, આટલી બધી હોશિયારી કરે, કાલે આવશે, કાલ અમદાવાદ આવે છે. તમે હેલ્મેટ લાયા? બે ભારે ગોળાબારી થવાની છે કાલે, ફેંકશે. કાલે અમદાવાદમાં આવશે અને મોટી મોટી ફેંકશે. આ નરેન્દ્રભાઈને, આ ભારતના સૌથી મોટા ફાંકા ફોજદારને સવાલ પૂછીએ છીએ. આયો બી મેઘો બરાબર જામ્યો છે આજ તો.
આવવા દો મેઘાને, આવવા દો, એનું સ્વાગત છે. કંપનીને આવવા ના દેતા. સાથીઓ, આ પત્રકાર મિત્રો જેને ખાસ કહું કે આ ઉદ્યોગપતિઓનો સૌથી ફેવરિટ નેતા, સૌથી પ્રિય એ મોદી છે. એટલે જેમ ઈસ્ટ ઇન્ડિયા કંપની આવી હતી ભારતને લૂંટવા, એ નવેસરથી ભારતને લૂંટવું હોય અને ફરી કોઈ ઈસ્ટ ઇન્ડિયા કંપની આવે તો મોદી પહેલા બાયોડેટા લઈને જાય કે મને રાખી લો સાહેબ મેનેજર તરીકે. એના કારણે કંપનીઓ આવી છે તમારી જમીનો છીનવવા. એના કારણે આ ઉદ્યોગપતિઓ તમારા ખનીજો છીનવવા માંગે છે. તો સાથીઓ, તમે બધા મક્કમ થઈ જાઓ અને મારી બહેનો, માતાઓ, વડીલો, યુવાન દોસ્તો, આ લડત ખાલી નસવાડીથી નહીં જીતાય. પિસ્તાળીસ માણસોની ટીમ બનાવો. દરેક માણસ છોટાઉદેપુર જિલ્લાના વીસ વીસ ગામની જવાબદારી લે. હું તો મારા વીસ ગામ, અનંતભાઈ તો એમના વીસ ગામ, જિલ્લા પ્રમુખ તો એમના વીસ ગામ, આનંદભાઈ તો એમના વીસ ગામ. આખો છોટાઉદેપુર જિલ્લો ટાઈટ કરો. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ ડંકાની ચોટ ઉપર તમારી સાથે ઊભી રહેશે. અને અમે બી અત્યારે બેટિંગ કરવાના મૂડમાં છીએ. અમે બી નક્કી કરીને બેઠા છીએ, અમને કાઢવા જ છે ચોરોને. આ ચારસો નો બાટલો અગિયારસો રૂપિયાનો કર્યો, ચારસો નો બાટલો. કરિયાણું મોંઘું, ભાડા મોંઘા, આરોગ્ય મોંઘું, ભણતર શિક્ષણ મોંઘું, તેલનો ડબ્બો, ગેસનો બાટલો, શાકભાજી. આપણા બાળકો એ સારી ક્વોલિટીનો ખોરાક નથી લઈ શકતા. તો બજેટ જાય છે ક્યાં? અને બજેટ એ દલિત, ઓબીસી, આદિવાસી, મુસ્લિમ જોડે ના આવતું હોય તો ક્યાં જાય છે? કેમ જંગલ જમીનના કાયદા મુજબ?
એક નહીં થઈએ તો કેવડિયાની અંદર જે પરિસ્થિતિ ઉદ્ભવી છે એવી અહીંયા બી ઉદ્ભવી શકે છે. એટલા માટે જ આનંદભાઈએ કીધું એ પ્રમાણે, બીજા જે આપણા વક્તાઓએ કીધું એ પ્રમાણે કે આપણે આપણા હક અને અધિકાર માટે જાતે જ જાગૃત થઈ અને અહીંયા જે આપણા સંઘર્ષ સમિતિના જે લોકો છે એ જે માર્ગદર્શન આપે અને જે સંવિધાનના ભાગરૂપે જે કોઈ બી આપણા અધિકાર છે, હક છે, એ પ્રમાણે જો આપણે કાર્ય કરીશું તો મને અહીંયા વિશ્વાસ છે કે અહીંયા આપણા પોલીસના મિત્રો જે ઊભા છે એ આપણને એક હાથ બી નહીં લગાડી શકે. કારણ કે આપણને ખબર છે કે આજે આ દેશને જ્યારે આપણે આઝાદ કર્યો ત્યારે અહિંસાનો માર્ગ અપનાવીને જે કોંગ્રેસ દ્વારા આ દેશને આઝાદી અપાવવામાં આવી છે, એવી જ રીતના આદિવાસીઓના જે હક છે, જળ, જંગલ અને જમીન, એના માટે જો આપણે એક થઈને અહિંસાના ભાગરૂપે જો કામ કરીશું તો મને એવો વિશ્વાસ છે કે ગમે તેવી સરકાર હશે એ સરકાર આપણને કશું જ નહીં કરી શકે. એટલે અહીંયા બેઠેલા તમામ લોકોને એક જ વિનંતી છે કે જ્યારે બી તમને કોઈ બોલાવે છે, સંઘર્ષ સમિતિ બોલાવે છે, અહીંયા બેઠેલા જે આગેવાનો બોલાવે છે, એક અવાજે સૌ ભેગા થઈને અહીંયા રસ્તા પર બેસી જઈશું ને તો અહીંયાથી આવતી ગાડીઓ પણ કોઈ લઈ જઈ નહીં શકે. સર્વેની તો દૂરની વાત છે, અહીંયાથી એક ટ્રક બી આગળ નહીં જઈ શકે. એટલે તમને એક જ વિનંતી છે કે સંઘર્ષ સમિતિ કે કોંગ્રેસ દ્વારા જ્યારે બી તમને કોઈ આહવાન કરવામાં આવે, અમે તમને અહીંયાથી વિશ્વાસ સંપાદન કરીએ છીએ કે રાહુલ ગાંધી જે રીતના કહે છે કે સંવિધાન બચાના હે, એવી રીતના અમારા દરેક નેતાઓ આદિવાસીના જે બી અધિકારો છે એ બચાવવા માટે અમે સૌ સક્ષમ છે અને અમે તમારી પડખે છે. અહીંયા તમે અમને બોલાયા, અમને બે મિનિટ બોલવાનો મોકો આપ્યો એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર.
નસવાડી તાલુકાના ઘેસવાડી ગામે હાઇડ્રો પાવર પ્રોજેક્ટના જનજાગૃતિ મહાસભામાં ઉપસ્થિત એઆઈસીસીના સેક્રેટરી માન્ય ઉષા નાયડુજી, આપણા આદિવાસી સમાજના હક અને અધિકાર માટે લડતા એવા યુવાન ધારાસભ્ય શ્રી આનંદભાઈ પટેલ સાહેબ, એવા જ આપણા વડગામના અને હર હંમેશા આદિવાસી સમાજની વાત હોય, દલિત સમાજની વાત હોય, એના હક અધિકાર માટે લડતા એવા જિગ્નેશભાઈ મેવાણી સાહેબ, વિધાનસભા.
જય જોહાર. આપ સૌને હું અહીંયાથી એક જ વસ્તુ કહેવા માંગીશ કે તમે રાહુલ ગાંધીજીને જોયું હશે કે સંવિધાનની એક ચોપડી જોડે લઈને ફરે છે અને સંવિધાનની ચોપડીની અંદર જે અધિકારો દરેક નાગરિકને જે આપવામાં આવ્યા છે એ આપ સૌએ બી સમજવાની જરૂર છે અને દરેકના અધિકાર જે છે એના તહત આપણે સમજી શકીએ છીએ કે કોઈ બી સરકાર પોતાની મનમાની ચલાવે એ ચલાવી દેવામાં આવશે નહીં. હા, આપણી વચ્ચે આનંદભાઈ ચૌધરી આવ્યા છે, એમને મંચ ઉપરનું સ્વાગત.